દાહોદથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા દુકાનદારોના વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. એસોસિએશનના પ્રમુખ ઉદયસિંહ લંબાના સહિત હોદ્દેદારોએ માંગણી કરી કે દુકાનદારોને કમિશનર દર મહિને એકથી પાંચ વચ્ચે ચૂકવવામાં આવે, તુવેર દાળનો જથ્થો નિયમિત મળે અને my ration એપમાં સાચી માહિતી દર્શાવવામાં આવે. સાથે જ દુકાનદારો માટે લોગિન સમય મર્યાદા વધારવા તેમજ વિતરણ વ્યવસ્થામાં સરળતા લાવવા રજૂઆત કરવામાં આવી છે. ઉકેલ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
એસોસિએશન તરફથી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. તમામ તાલુકામાંથી તમામ દુકાનદારો પધાર્યા છે. અમારે જે જે તકેદારીનો જે જીઆર સરકારે જે નવો કર્યો છે એનો અમારે સખત વિરોધ છે અને બંને જે ગુજરાત રાજ્યના બંને યુનિયનો છે, બંને યુનિયનને અમારો ટેકો છે અને આજથી અમે અચોક્કસ મુદત પર હડતાલ પર છે, જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ના અને અમારું નિરાકરણ ના થાય ત્યાં સુધી.
એક નવેમ્બર.
એ ઉદેશી અભયસિંહ લેબાના, જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.
આપનું નામ?